વાત કરીએ તો વાયબ્રન્ટ સમિટ અંતર્ગત પાટનગર ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે આગામી અગિયારમી જાન્યુઆરી પોર્ટલેન્ડ સિટી ડેવલપમેન્ટ સેમિનાર યોજવામાં આવશે. વાયબ્રન્ટ Gujarat ગ્લોબલ સમિટ અંતર્ગત અગિયારમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ Gujarat મેરીટાઈમ બોર્ડ દ્વારા પોર્ટ ઉપર ધ્યાન કેન્દ્રિત કરવા માટે માહિતીપ્રદ અને ઇન્ટરેક્ટિવ સેમિનારનું આયોજન કરવામાં આવી રહ્યું છે. સેમિનાર શહેરી પ્રણાલીમાં બંદરો દ્વારા વિકાસની પરિવર્તનશીલ સંભાવનાને એક્સપ્લોર કરવા, તેના ઉપર ચર્ચા કરવા પ્રોત્સાહન આપવા માટે યોજાય છે. ત્યારે આ સેમિનાર સરકારી અધિકારીઓ, ઉદ્યોગ અગ્રણીઓ અને આંતરરાષ્ટ્રીય રોકાણકારો અને મેરીટાઈમ ઓથોરિટી વચ્ચે ચર્ચા કરવા અને વિચારશીલ નેતાઓના સંકલન માટે એક ગતિશીલ મંચ પ્રદાન કરશે.
Gujarat આજે પોર્ટ સેક્ટરમાં આખા દેશમાં નંબર વન છે. આપના આખા દેશના અંદાજિત ઓગણચાલીસ પર્સન્ટ જેટલા કાર્ગો Gujarat ના પોર્ટના માધ્યમથી એક્સપોર્ટ કે ઇમ્પોર્ટ થાય છે અને એ કોઈ પણ બીજા રાજ્ય કરતાં ઘણું વધારે છે. એટલે આપને Gujarat નંબર વન છે અને બીજા સ્ટેટો કરતાં ઘણા ડિફરન્સથી નંબર વન છે. હવે એ આપની જે રીતે દેશની ઇકોનોમિક ગ્રોથ થઈ રહી છે, એ ઇકોનોમિક ગ્રોથ માટે પોર્ટના ડેવલપમેન્ટ પણ એટલું જ અગત્યનું હોય છે. એટલે એ માટે આપને નવા પોર્ટો બનાવવા માટે કયા પ્રકારના પોર્ટ હોવા જોઈએ, કયા પ્રકારની ફેસિલિટીઝ ત્યાં હોવી જોઈએ, કયા પ્રકારની કનેક્ટિવિટી હોવી જોઈએ, એના માસ્ટર પ્લાન આપને બનાવી રહ્યા છીએ.
છત્તીસગઢના ગરિયાબંધ આસપાસના ગામમાં અમૃત તળાવ વિકાસના કામો.